એ સમજે હે.
એ તો સમજે કે ના સમજે, બધું સમજાવવું પડે અમને.
ચકરીઓને કૂતરાને બધાને સમજાવવા તો.
બોલ બોલ ના કહેવાય, પદો કહેવાય, પદો કહેવાય, પદો કહેવાય.
હમ.
જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? તો મિત્રો હું છું તમારો પ્રિય રાહુલ. તો મિત્રો સ્વાગત છે તમારું ફરી એક નવા વ્લોગ વિડીયોમાં. તો મિત્રો વિડીયો એક દિવસ મોડો ચમ થઈ જાય છે કહું તમને, કેમ કે જો વાદળ એટલું બધું આવી ગયું છે ને કે સૂર્ય તો નીકળતો જ નહીં. તો મિત્રો જો આપ જોઈ શકો છો વાદળ એટલું બધું આવી ગયું છે અને સૂર્ય તો નીકળતો નથી, એટલે સોલરથી બેટરી ચાર્જિંગ થતી નહીં, એટલે આપણો ફોન પણ ચાર્જિંગ થાય છે ખરો, પણ આખો દિવસ ચાર્જિંગમાં મૂકું ત્યારે ઓછામાં ઓછા 25% ચાર્જિંગ થયું હોય. કેમ કે બેટરી ફોન ચાર્જિંગ કરવાનો એટલે ફૂલ બેટરી હોય તો પાછો ફોન ફાસ્ટ ચાર્જિંગ થાય, પણ ડીમ બેટરી હોય ને તો ચાર્જિંગ થાય તો ખરું, પણ છે ને બહુ વાર લાગે. તો મિત્રો એટલા માટે વિડીયો મારો બહુ એક દિવસ લેટ પડી જાય છે, કેમ કે વિડીયો શૂટિંગ કરવા માટે કેમેરો ચાલુ કરું ને તો બેટરી ઓછામાં ઓછી 10% તો ઉતરી જ જાય. આ બધી વાતો તો ફરી કરીશું, પણ ચાલો આપણે હવે શું કરે છે મમ્મી, મમ્મીની મુલાકાત લઈએ. તો જો મિત્રો આપણી ચકલીઓ પણ આવી ગઈ છે. તો જો મિત્રો મમ્મી રોટલી બનાવે છે. મમ્મી
કેમ છો બધા? બધા બધા
તો જો મિત્રો મમ્મી રોટલી બનાવે છે અને મમ્મી શાનું શાક બનાવ્યું?
શાક કલોડાનું બટાકાનું.
તો મિત્રો મમ્મીએ ગલોડા અને બટાકાનું શાક બનાવ્યું છે. તો અને આજે શું ઘઉંના રોટલા, કેમ કે બાજરીનો લોટ છે ને, બાજરીનો લોટ
આજ તો ઘઉંના રોટલા. હમ. એ રહ્યું બધું બહુ, પણ રોટલા નહીં થતા.
કેમ કે ખોરો થઈ ગયો ને મમ્મી બાજરીનો લોટ.
બાજી
તો મિત્રો બાજરીનો લોટ ખોરો થઈ ગયો, કેમ કે એક અઠવાડિયા જેવું દરાય થયું ને એટલે બાજરીનો લોટ ખોરો થઈ ગયો. તો મમ્મીને મૂકું ચાલો હવે ઘઉંની રોટલી બનાવો. તો મિત્રો જો મમ્મીએ બનાવી દીધું છે ગિલોડા બટાકાનું શાક અને ચકલીઓ જો આવી ગઈ છે રોટલી ખાવા માટે. તો
ચકલીઓ નાખી.
પહેલાં પહેલાં તો આપણે છે ને ચકલીઓની રોટલી નાખીએ, કેમ કે દરેક વિડીયોમાં મારે ચકલીઓને બતાવું જ છું.
આ જાતા દાડા થાય ને એટલે
તો ચાલો આજે પણ છે ને ચકલીઓની રોટલી નાખીએ.
બે ત્રણ ખાના રંજાવાનું વધારે
લે હેડો આવી જાઓ આપણે, હેડો લો ખાઓ.
એવું ને.
ચલો વિડીયો પર બને રહેજો. વિડીયો ગમે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો હવે હું પણ થોડુંક ખાઈ લઉં. અને આ જો આ એમનું ઘર છે નહીં, તમારું ઘર હે નહીં?
લોટ બહુ દરા થઈ જાય ને એટલે
આ તમારી ચોચો જો, આ તારી ચોચ જો ચકલી.
રોટલા ફૂલતા નહીં.
મમ્મી ચકલીઓની ચોચો કેવી બગડી ગયેલી છે.
હા, એ તો માટી વાળી બચાવી પ્યારા જેમ કે ચરે દોણા નહીં ખાય એટલે તો માટી વાળી જ થાય.
પણ એ ચકલીઓ છે ને, એ ચકલીઓને પછી રોટલી બોટલી નાખવાની ખરી, પણ છે ને ઠેક જોડે નહીં લાવવાની, કેમ કે એમની ચોચો સારી હોય નહીં.
હમ હમ હમ
જોન તો ચોચો હોય કરેલી હોય ને તો આપણા ખાવામાં ના જાય.
હમ હમ હમ.
એટલે છે ને રોટલી નાખવાની, પણ આમ આગી નાખીને પછી ખાઈને ધરે ને એટલે પછી છે ને એમને કાઢી મૂકવાની.
હા, આજે પછી રમે.
મમ્મી કાલે મેરો છે, મેરો
હા, કાલે ભેરો. હા, જજે તું.
હું જાઉં ખરો. તો મિત્રો કાલે મેળો છે, કેમ કે આઠમ થઈ ને તો આણંદ જિલ્લાના પીપળાવ ગામમાં આશાપુરી માતાનું મંદિર છે ને ત્યાં મસ્ત મજાનો મેળો ભરાય છે. તો જો કદાચ વરસાદ નહીં પડે ને તો હું પણ મેળામાં જઈશ. તો મિત્રો તમને પણ બતાવીશ બ્લોગ વિડીયો બનાવીને. તો મિત્રો વિડીયો જોજો. તો જો મમ્મી શું કરે છે? મમ્મી એ શું હતું, કાવરી ચોટી ગઈ હતી ને?
હા હા, કલર.
કાવરી ચોટી ગઈ હતી ને? લો હેડો, તમે ખાઈ લો, હેડો ખાઈ લો. ખાઈ બહેન પછી જતા રહેજો. હા, ઠેક મેં ખાવામાં ઠેક ચોચો ના કરશો. એવું એ તો એવું ભણાવવું પડે ચકલડાને.
એવું બધું.
હા, ચકલડાને એવું બધું ભણાવવું પડે, નકર એ તો એમને બુદ્ધિ હોય નહીં, અને એ તો મૂંગું જાનવર કહેવાય. તો જોન તો આપણા ખાવા બાવામાં ચોચો ઘાલ દે.
પણ એ સમજે હે.
એ તો સમજે કે ના સમજે, બધું સમજાવવું પડે અમને.
ચકલીઓને કૂતરાને બધાને સમજાવતું તો હજુ મોન નહીં આવ્યો.
હજુ તો મોર નહીં આવ્યો, પણ
કેવું કેવું ખાવામાં આવ્યો તો.
હવામાં આવ્યો તો શું કહેતો હતો?
કશું જ આ જતો ઓ ઢેર બુલબુલ.
બુલબુલ બુલબુલ. મિત્રો તો મિત્રો તમે બુલબુલ જોયો છે? બુલબુલ જોયો હોય ને તો કોમેન્ટમાં કહેજો કે બુલબુલ અમે જોયો છે. તો હમણાં આવશે ને તો તમને પણ બતાવું બુલબુલ કેવો હોય, બરાબર? મમ્મી શું કહેવાય એને?
બુલબુલ.
બુલબુલ. બુલબુલ ના કહેવાય, પદો કહેવાય, પદો કહેવાય, પદો કહેવાય.
હમ
બોલ તિલ પદો નહીં, એને બુલબુલ કહેવાય.
તિલ પડ્યો. હમ
જો મિત્રો, જો રોટલી વળી ગઈ ને લે તો બધી વાતો.
હમ.
તો જો મિત્રો મમ્મીની રોટલી સીધી કરી દીધી. અને વાગ્યા કેટલા મમ્મી, કેટલા વાગ્યા છે?
બે જણ બાર
આ વાદરમાં ખબર નહીં પડતી નહીં.
ઉપર થવાય.
ફોનમાં જોઈ લો કેટલા વાગ્યા. તો કેટલા વાગ્યા કહું?
આ બખર રોટલી થાય છે.
12:30 થવા આવ્યા મમ્મી.
એવું
હા, 12:30 થવા આવ્યા.
થઈ
તો મિત્રો જો હવે મમ્મી છે ને બીજી રોટલી બનાવશે.
ખાજે.
મમ્મી આ હું ખાઉં?
હા, કાંતા
તો ચાલો મિત્રો, હવે હું થોડુંક જમી લઉં. તો વિડીયો પર બન્યા રહેજો. વિડીયો ગમે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
સબસ્ક્રાઈબ કરજો.
તો ચાલો હવે હું ખાઈ લઉં ઘઉંની રોટલી અને શાક, ગરળ બટાકાનું શાક.
ચાલ.
તો ચાલો મિત્રો, હવે હું થોડુંક ખાઈ લઉં. તો મમ્મી હું ખાઉં? હા, તારું કાઢું ને,
ખાવ કાઢ.
કેમ કે તું હાથ જોડે ખાઈ જ લે, કેમ કે હવે તાર રોટલી બનાવવા એક જ રહી ને, હે ને?
હારું હજુ બે એક જ પછી કઈ
તો વાંધો નહીં, ચાલુ ખાવાનું ચાલુ કરે ને પછી છે ને ખાઈ બેન મૂકી જજે.
ઊંઘી જવાનું.
તારું હાથ કાઢું.
આપણે કોઈ છે
હા, આપણે કોમ શું, આપણે ખાઈ બેન મૂકી જવાનું.
હું જવાનું.
જો આપણે ચકલને રોટલી નાખીને તો આ ગોર કેટલા બધા પડ્યા, હમણાં એ નાખો ખાઈ જશે.
આ તો છે ને બળી ગઈ છે વધારે, એટલે એ ટકા પેલી એ
તો વાંધો નહીં, એ તો ચાલે ચાલે નહીં બધું, એ તો ભરેલું ને ફરેલું બધું ખવાય. એવું કંઈ એવી બધી ખોડો કાઢીએ ને તો કશો મેળ ના પડે. હા, તો હવે આ એવું ખરું કે આ બરેલી હોય કંઈ ના ખવાય? બધું ખવાય, બધું ખવાય. એવું સારું નડતું કરવા જઈએ ને તો કઈ જતા રહીએ. તારું શું ને કાઢું?
મારે મનવાની બાકી
નાની વાડકીમાં કાઢું?
તારે બહુ કે બોટી વાંચી આ રોટલા હાથે પૈસા પપ્પા.
હું આ વાડકી, હું આ વાડકીમાં જ કાઢું. બસ
હા, એક બે ચાર એક પચાસ મોટું વાંચવું જોઈએ ને નવો વાંચવો છે બે.
લે,
બસ બસ
તો બસ બસ ખાને હવે
બસ બસ બસ, મારે બહુ ના જોઈએ.
બહુ ના જોવે નહીં, ખાઈ પીને લહેર જ કરવાની ભાઈ. કેમ કે
અમને પણ બહુ ખાવું તો
બસ ખા ખા જ કરવાનું, બહુ ટેન્શન લેવાનું નહીં.
લે યાર ને.
એક વાત કહું, જો એક વાત કહું, બહુ બધું મગજમાં વિચાર વિચાર કરો ને, હે ને, તો મગજ બગડે આપણું.
હા
અને એ આપણે ખાલી જો ભગવાનનું નામ દઈને અને પછી છે ને પહેલાં હવા મૂકીને ભગવાનને આપણે દીવો કરીએ ને ત્યારે ભગવાનનું નામ દે ને ખાલી આપણે એટલું કહેવાનું કે હે ભગવાન, આજનો દિવસ મસ્ત જાય આપણો, એવી પગે લાગીને.
હા ભાઈ. હમ હમ હમ
અને પછી છે ને આખો દિવસમાં કોઈ જાતનું વિચારવાનું નહીં ને, તો છે ને આપણો આખો દિવસ સારો જાય.
હમ
તો આવું બધું તને શીખવાડવું પડે, કેમ કે તારું મગજ છે ને અમુક વખત એવું ગોળું થઈ જાય ને.
હમ હમ. આજે પણ છે એવું જ છે ખાનું.
પણ જો હું તને શીખવાડું ને એવું રહેવાનું,
હા, એવું છે આમ
કોઈ કશું વિચાર વિચાર નહીં કરવાનું. તો મગજ
નહીં વિચારતી, મગજ હે ને બધો વિચાર જ કઈ છે, કઈ નહીં એવું થયું છે.
આપણે ખોટા ખોટું બધું મગજમાં ખોટા ખોટા વિચારો તો વિચારું ને હે ને, તો મગજ એ બગડે અને આપણું જીવન એ બગડે. એટલે છે ને
મારો વિચાર છે
કશું વિચારવાનું નહીં હો.
મારા છોકરાને નહીં જોવાનું. મારું મગજ આવું થઈ જાય કે હું ટાઈમ લઈને થઈ જાઉં તો તું તો એકલો જ ને.
પણ ટાઈમ લઈને તને થવાય ના દો ને.
પણ ના, આ તો એક વાત છે. તો મારે તો બધું હું બહુ ત્યાં
તને કશુંક થતા પહેલા તો હું છે ને તરત જ દવાખાનું, તરત જ છે ને રિક્ષા બિક્ષા બોલાવીને તરત જ દવાખાનામાં લઈ જાઉં ને તરત હાજી કરી લે.
આ તો ભગવાને કશું થાય નહીં, પણ આ તો એવું કહું છું જો કે હજુ મને કશું થવાનું નહીં.
હા, ખાઈ લે ને, ખા ને.
ખાવું ભલે કોઈ રોટલી, એક વાર રોટલી બનાવી દેવા દે,
જો ગાડી બોલે ને.
પછી ખાવું. જોડે રોટલી બનાવી તો મને રોટલી બનાવતો બનાવતો
તો મિત્રો કાયમ અમારે આવું ખાવાનું હોય છે, કેમ કે મમ્મી જોડે બધી વાતો કરવાની, મમ્મી જોડે બધી વાતચીત કરીને અને પછી છે ને એ હસતા મનતા રમતી ખાવાનું અને લહેર કરવાની છે.
આવજો જો. હા, ખાઈ જાઓ.
હે મમ્મી? આમ હા બોલે ને તમે.
મારા છોકરાને ખાઈ અને દીકરા લે બરોબર. અમે તો આટલા ગમતમાં દાડો જાય અમારો, આખો દાડો નહીં.
તો ટેન્શન લઈને શું કરે? ટેન્શન લઈએ તો આપણી તકલીફ દૂર થઈ જવાની. એટલે છે ને જીવનમાં એક જ વસ્તુ રાખવાનું, જે થવું હોય એ થાય, કોઈ ટેન્શન લેવાનું જ નહીં. ટેન્શન લઈએ તો આપણી તકલીફ દૂર થઈ ગઈ.
નહીં હું લેતી, કશું મગજ ઉપર નહીં લેતી.
ખાઈ પીને લહેર જ કરવાની.
ખાવાનું
અને તારે શું ખાવું એવું બોલ ને તો કહું એ લાઈન મૂકી દો. હા,
લાવવા જ છું ને ભાઈ, નહીં લાવજો. ઓરે સમોસા ભજીયા લાવીને ખાતા
એ તો બજારમાં કોઈ મૂકવું ને લેજો.
ખાવાનું, કોમ કરવાનું. આપણે કોમે શું બે બે જણને શું કોમ?
જો પદો આવ્યો જો. હા બા બોલ્યો ખરો.
ચકલીઓની ભાઈ બંધી.
આબા બોલા હે ખરો પદો.
મારા રાહુલિયાન તો ચકલીઓ નહીં ભાઈ બંધી.
ના તો એવું જે હોય આપણા ભાઈબંધ.
ચકલીઓ નહીં છે. અત્યારે તો એવું છે આખું પડે કે.
હું તો હજુ નાનો છોકરા જેવો, સન મન 30 વર્ષની ઉંમર થાય ને હે ને, તો પણ હું તો નાનું છોકરું હોય એવો.
તને નાનું છોકરી ને હજુ કઈ તારો વરવા થઈ ગયો.
તો મિત્રો હકીકતમાં મારી ઉંમર કેટલી થઈ કહું તમને? હકીકતમાં છે ને મારી 30 વર્ષ ઉતરીને આ 31મી વર્ષ બેઠું તોય પણ છે ને મારી ઉંમર દેખાય નહીં, અને હું હજુ છે ને નાનું છોકરું જેવી જ બધી બુદ્ધિ છે મારા. મમ્મી મોર આવી ગયો પેલો બુલબુલ તો ગતો રે પણ
મમ્મીને ત્યાં તો ખવાનું.
એનો ખાઈ લે. તો ચાલો મિત્રો હવે અમે ખાઈ લઈએ અને પછી ખાધા પછી આગળ બીજી વિડીયોમાં વાત કરીશું, તો વિડીયો પર બન્યા રહો. તો મિત્રો છે ને મમ્મી હવે શાક બાક બધું ભરીને બધું મૂકી દેશે અને પછી મમ્મી પછી ઊંઘી જાઓ કે આવો.
અરે તું બોલે બહુ આવે કે આટલે તો બધું રહ્યું.
આ તો અમે તો રહ્યું ને, આ તો હમણાં હું ખાઈ જઈશ. આ તો હું ખાઈ જવાના.
ખાઈ ખાઈ દેજે બહુ દે.
ભોગળો ના કહીશ ને ભાઈ. જો આપણે મસ્ત મોર બોલે ને, મોર બોલે ને.
હા, મોર બોલ્યો.
તો ચાલો મિત્રો હવે વિડીયોને કરીએ અહીંયા એન્ડ. તો વિડીયો ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
કરીએ કરીએ.
તો જય માતાજી.
જય માતાજી.